શ્વાસની ધમણ મનની વાંસળી રચના આપણે માણીશું. સપ્તપદીના ફેરા સનાતન સંસ્કૃતિ છે. રિવાજોનો સિલેબસ શરૂ થાય છે બાળપણથી. મા બાપની આંખો અને હવે ભાર્યાની આંખો. શિસ્ત અને પ્રેમનું મિશ્રણ. રોજ ખામોશી કોલાહલ કરે છે. સૂર્યોદય પહેલા પીરીયડ શરૂ, સૂર્યાસ્ત પછી રાત્રે સમાપ્ત. સવારથી જે નજરોમાં બેસીએ છીએ તેમની, સાંજ સુધીમાં તો પીરીયડ પતી જાય છે. તડજોડ કરી સમયને સજાવીએ છીએ. શ્વાસની ધમણ અને મનની વાંસળી. હૃદયના તાલથી પગને ચલાવીએ છીએ. કદમતાલ ભલે સ્કૂલમાં શીખ્યા, અનુભવ હવે રોજ લઈએ છીએ. કદમતાલ ભલે સ્કૂલમાં શીખ્યા, અનુભવ હવે રોજ લઈએ છીએ. મિત્રો, આજની રચના જો ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.